ભૂજમાં યુવતી પાંચસો ચાલીસ ફૂટ ઊંડા બોરવેલમાં પડી ગઈ છે. કંડેરાઈ ગામમાં યુવતી બોરવેલમાં પડી જતા Rescue operation ચલાવવામાં આવી રહ્યું છે. ભુજ નગરપાલિકાની ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને યુવતીને બહાર કાઢવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. આ તસવીર આપ જોઈ રહ્યા છો. આ જે યુવતી છે જે બોરવેલમાં પડી ગઈ છે. ભચાઉ ફાયરની ટીમ રેસ્ક્યુ માટે રવાના થઈ ચૂકી છે.
ભુજ તાલુકાના કંડરાઈ ગામ પાસે એક બોરવેલ આવેલું છે. એ બોરવેલની અંદર અહીં એક યુવતી સવારે પડી ગઈ છે. એ અંગે અત્યારે રેસ્ક્યુ અત્યારે ચાલી રહ્યું છે અને ઓક્સિજન પૂરું પાડવામાં આવી રહ્યું છે. તો અહીંયા કને વહીવટતંત્ર પણ પહોંચેલું છે અને ખાસ કરીને વાત કરવામાં આવે તો નાયબ કલેક્ટરશ્રી, એસપી સહિતની અહીં જે ટીમ અહીંયા પહોંચેલી છે, તો એકસો આઠ પણ અહીં પહોંચેલી છે. તો વાત કરવામાં આવે તો અહીં એને ઓક્સિજન પૂરું પાડવામાં આવી રહ્યું છે, અંદર કેમેરા પણ ઉતારવામાં આવેલા છે અને બચાવની કામગીરી પૂરી ચાલુમાં છે. વાત કરવામાં આવે અત્યારે તો જે કામગીરી જે ચાલુ છે, રેસ્ક્યુ ચાલુ છે, તો અહીં ગાંધીનગરથી પણ એનડીઆરએફની ટીમ પણ પહોંચશે એવા એવી પણ સમાચાર મળેલા છે. તો એકસો આઠ અને ઇમરજન્સી જે ઓક્સિજનના બાટલાઓ દ્વારા ઓક્સિજન પૂરું પાડવામાં અંદર આવી રહ્યું છે. પાંચસો ફૂટ જેટલા અંદર બોરમાં હોવાનું પણ બતાવવામાં આવી રહ્યું છે. ત્યારે આ ટીમ દ્વારા જે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે એ રેસ્ક્યુ માટે ખાસ કરીને ઓક્સિજન પૂરું પાડવા માટે પણ આવી રહ્યું છે. તો અહીં અહીં ડૉક્ટર સહિતના અહીં પહોંચેલા છે અને રેસ્ક્યુ અત્યારે કામગીરી ચાલુમાં છે. Rajendra Thakkar, Zee media, Kutch.